So hello, good morning, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગડો હાલ કસે કાલ. Welcome to my YouTube channel Morning with કેપીમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને અત્યારે ઓલમોસ્ટ વાગ્યા છે સવારના દસ. હું આજે બહુ જ વહેલો ઉઠી ગયો છું અને મને રાતની ઊંઘ નહોતી આવતી, ખબર નહીં કેમ. બાકી રાત નહીં સૂતો હું અને બધા જોડે વહેલો ઉઠ્યો હું ને પછી શું કહેવાય, ચાય વાય પીધી. અહીંયા બધું ખુલ્લું થઈ ગયું છે. મારે એક જે હતું બાજુના એમાં એ હાલો પેલી દિવાલ પાડી છે કે શું લે આ લોકોએ, તો જોવા જવું પડશે. આ તો નવ્વાણું ટકા દિવાલ પાડ નાખી છે. આ તો હાલું તકલીફવાળું કામ છે. જોઈએ હવે શું સીન છે. અને હવે જઈશું આપણે દુકાને, બરાબર? વહેલા આજે, ક્યારેય નહીં, પહેલી વખત, ક્યારેય નહીં એમ નહીં, જતા હતા પહેલાં, પણ બહુ આજ નવી દુકાને વહેલો આજે જઈશ એમ, ઇન શોર્ટ, બરાબર છે? નહીં મારું, હા હા, તારી કસમ નહીં મારું, હા હા, નહીં મારું બાપા, કસમ તો ખાધી, હા એમ, હા હા, કસમ બાપા, હા હા, સામાની કસમ. તું ખોલ તો ખરી એકવાર. એકચ્યુઅલી ચકલા કોઈ દી બાજ ન બને હો. હા, એકચ્યુઅલીમાં વટનો કટકો છે સામળો. સામળા, જો મારો પગ વળ્યો ને, જો દરવાજો છૂટો પડે ને તો એ માર્યા વગર નહીં મૂકું. એકચ્યુઅલી ચકલા કોઈ દી બાજ ના બને?
ના બને. બને.
હે, બને કે ના બને? બને કે ના બને? એકચ્યુઅલીમાં બને, એકચ્યુઅલીમાં બને કે ના બને?
એકચ્યુઅલી આમ છે ને, એકચ્યુઅલી મોમને પૂછી ન, તમે મોમને પૂછે તો અમારા બોમ્બ ફૂટી જાય એનું.
એકચ્યુઅલીમાં બાજ ન બને? હે હે? બાજ બને કે ન બને? બને કે ન બને? હે, એકચ્યુઅલીમાં બને કે ન બને? એકચ્યુઅલીમાં તારું એકચ્યુઅલી અલંકાર એકચ્યુઅલી, હે, એકચ્યુઅલીમાં ચકલા બાજ બને? હે, બને કે ના બને?
ના બને.
હે, હા, બને કે ના બને?
ના બને.
તારું એકચ્યુઅલી
ટેબલ વાગ્યું, ટેબલ વાગ્યું, રહેવા દે.
હે બોલે
ટેબલ ટેબલ વાગ્યું, રહેવા દે. અરે ટેબલ વાગ્યું, તું રહેવા દે.
બોલ, ચકલા બાળ બાજ બને કે ના બને?
ના બોલ.
ના બને. સો ભાઈ અભી એક્ટિવા લેકર જઈ રહ્યો છે ઉન્નતિ માટે કંઈક પેલું એ લેવા, શું કહેવાય, ઓ સાંભળા એને ક્યાં પેલું મેનિક્યુ ઉપર હરખું કરે થોડું એમ, પેલું આના હરખું તો કરો બાપુ, જાવ ઉપર તો પણ લે ભાઈ થોડુંક તો આમ મૂક, આમ તો મૂક. હાલો જો ને કેમ કેમ કરી રાખ્યું છે એને, જુઓ તો સીધું કર ને ભાઈ, જાને. ચકલા કોઈ દી બાજ ન બને, આજે બતાવી દીધું ને તને, તારા ચકલાઓ કાઢ્યા મેં, યાદ છે ને? હે પેલા ચકલાઓ કાઢ્યા આજે, યાદ છે ને તારા?
પબ્લિક ને ખબર નહીં off camera,
On camera, on camera કાઢ્યા ને.
on camera કાઢે, ઓફ કેમેરા હું થયું પણ ખબર નહીં.
લેડ ફરી ફરી આજે ઘેર છે, કશો વાંધો નહીં. તો જાનિયારેથી નવરો નહીં તાર જેવો. તો હું જઉં છું અત્યારે, હું લેવા જઈએ આપણે ફ્રૂટ લેવા, હવે ભૂલી જવાય છે, ફ્રૂટ લેવા જોઈએ ક્યાંથી લઈએ હવે. જો અત્યારે લઈ જાઉં ઘેર ગાળો પડે એવું ના કામ કરતા મને. હો વ્યવસ્થિત આપજો કેળા. આનું કહેવાય ખબર તને?
હા, આ ખજૂર.
ખબર પડે ખરી?
પડે જ ને ભાઈ.
ચાલે તું માણસ સારો એમ. ફ્રૂટ. સો ગાઈઝ રાતના વાગ્યા છે બાર. એક બાજુ કઈ દેખાતું નથી, હાલું કાચમાં કઈ ખબર નહીં પડી રહી કે કઈ છે નહીં કઈ નહીં. વાઇપર મારું તો ક્લીન થાય, હમણાં પાછું હતું ને એવું ને એવું થઈ જાય. એટલે આ તો સારું હેરાન થવા વાળી વાતો અત્યારે થઈ રહી છે. સો હું અત્યારે જઈ રહ્યો છું ઘરે અને આજે આ ત્રાસ થઈ રહ્યો છે યાર કાચનો. આ ચોમાસામાં મને આ જ વસ્તુ ના ગમે, બધી જ વસ્તુ ગમે પણ છે ને આ એક કીચડ ને એક આ કાચ, આ બેનો કકરાટ આપણને પસંદ છે નહીં. સો આજ તો વ્લોગની અંદર કંઈ જ નથી, મને ખબર જ છે, કેમ કે આખો દિવસ વરસાદ પડ્યો છે અને આખો દિવસ અમે હતા દુકાનમાં, દુકાનમાંથી ક્યાંય ગયા નથી. થોડી વાર સામના જોડે મસ્તી કરી અને શું કહેવાય ટાઈમ પાસ કર્યો એમ કરીને, બાકી કાંઈ કરતા કાંઈ કર્યું છે નહીં. આજના દિવસમાં શાંતિથી બેઠા હતા બધા. એટલે હવે હું જઉં છું ઘરે, જમી વમીને, જમી તો લીધું છે. આ ઉન્નતિ માટે મોમોસ લીધા છે, મોમોસ. ને હું જઉં છું ઘેર, ઘરે જઈને નાપી ખાઈ વહીને ભાઈ સુઈ જઈશું. કે.
બહાર ઠંડકે થઈ તો ગઈ છે હાળી હો એક બાજુ. ના રિક્ષાવાળા બે છે ને આમ રેસમાં પડ્યા હોય ને એમ છે બંનેને, પણ કશો વાંધો નહીં ભાઈ. ચલો પહોંચી જઈશું ઘરે, જોઈએ ઉન્નતિ શું કહે છે આજે આપણને. ચૂપચાપ અમના ખાના ખાઓ ના, હે ચૂપચાપ અમના ખાના ખાઓ. તુમ બેઠી બેઠી મોમોસ ખાધા, એક વાર એક વાર મને પૂછ્યું ખાવા છે તારે મોમોસ?
ખોલ્યા પહેલા જ તને કીધું કે ખાઈ લે.
પૂછ્યું નહીં. આ ચકલાઓને તો પૂછ, ચકલાઓને તો દાણા નાખો કમ સે કમ.
પરેશાન નહીં કરને કા, સમજે કે?
તમે
આને કીધું એ સાંભળી લીધું ને તો.
કોને કીધું તે?
શિકારી તો હમ ભી હે જનાબ, લેકિન હમ કુત્તોં કા શિકાર નહીં કરતે.
હે હે તારા કૂતરા કાઢું ચલો.
તને નહીં કીધું મેં ડાયલોગ યાર, રોજ નવો નહીં એક દેવાનો પબ્લિક ને.
તો કોણ કીધું? રોજ ચકલા કોઈ દી બાદ ન બને, પણ ચાલે તો એક કજા ચકલા કોઈ લવલીન બે લડ્યા ફરી બપોરે લવલીન બે ફરી આજે પેલા શું કહેવાય હે બબાલ
હા, બબાલ.
પણ એમ નહીં, નથી બપોરે મગજમારી આટલી થઈ, મને બે ત્રણ સ્કેલ મારી ગયો, પણ તો મેં એમ જ કીધું ચકલા બાજ ના ના જ બને, ખોટું કઈ.
કરાવડાય નાખી. હા પેલું આ અહીંયા ખબર પેલું મને પેલું એ થયેલું છે એવું જ વધારે ગહાયું ને તો લોહી નીકળ્યું હતું મને આજ બપોર.
તો તને કોણ કેવી મસ્તી કર?
મસ્તી મસ્તી હોય એમ હવે તો બધું ચાલે, જાયજ છે જે બી થાય.
માં કેનો
મારે ચાવી તો લાવો.
સારું, ફટાફટ આવજે.
નહીં અવાય,
તું આવીશ પછી જ હું સુઈશ.
ખોટી વાત નહીં કરવાની.
તું આવીશ પછી જ સુઈશ.
ત્યાં સુધી તું સિરીઝ જોઈશ?
તું અહીંયા અહીંયા બેસીશ, અંદર નહીં જાઉં.
ઓકે કરો, ઓકે કરો.
ફટાફટ આવજે.
હેડ માર જોડે, હેડ હેડ બારે હેડ,
માઇન્ડ ફ્રેશ, માઇન્ડ ફ્રેશ થાય
I am not feeling well.
Mind fresh થઈ જશે.
થઈ જાય તો આખા દિવસની એમ આમ છે ને
આમ ઘરમાં તું બે હેરે ને કંટાળો
મજા જ નહીં આવતી, પણ પેટમાં એટલું દુખે યાર બ્રો.
હેડ ને ભાઈ રે કટી બોરી.
સોડા
આજ વિડીયો નહીં બનાવ ગાઈસ.
ઉન્નતિના ગાઈસ, આજે ઉન્નતિએ વિડીયો નથી બનાવ્યો, એ બીમાર છું.
ऐसे ना કરતા.
શેના કર દો. સારું ભાઈ, હું જાઉં છું બહાર કંઈક ખાવા માટે. Let's go. सो मैं और मेरे साथ है चकला, देख सकते हो।
બાજ બાજ બાજની ઉડાન ઓલી ચકલિયું શું અરે માર્કેટમાં આવે કે કેટલાય મતે
<laughs> સાંભળા બંધ થઈ જાય યાર. સાંભળા બાજ કે સાંભળા ચકલા? ચકલા સાંભળા, સાંભળા બાજ, કયું સારું લાગે?
પબ્લિકને ખબર હે કે મજા આવે કે મજા આવશે તો બાજ બાજુ રહેશે, મજા નહીં આવે તો એ ચકલા બાજુ જશે.
હા હા ભાઈ વાહ.
હું સાંભળો તો કંઈક ખાવા માટે નીકળ્યા છીએ. અમને એવી ઈચ્છા થઈ કે કંઈક એકચ્યુઅલી આજે અમારાથી જલ્દી ખવાઈ ગયું હતું થોડું, એટલે અમને એમ થયું કે લાય ભાઈ બહાર જઈને કંઈક ખાતા આવીએ થોડું ઘણું.
એકચ્યુઅલી આજ જલ્દી ખવાઈ ગયું.
અને રાતે ઊંઘ નહીં આવતી, પછી આવી તો જાય છે, પણ જે રાતે વહેલી ઊંઘ ઉડી જાય છે ને પછી જે ભૂખ લાગે છે ને એ હાલી ભયંકર લાગે છે નહીં?
ચાર ચાર પાંચ વાગે એવી ભૂખ લાગે ને ખતરનાક, એમ થાય શું કરવું, પણ એમ થાય હવે જવા દે, કલાક બે કલાક ઘરે પાણી પીને સુઈ જાવ.
ત્યારે હા, પછી ચકલા ઉઠી જાય, ઉડીને દાણા ગોતવા જતા રહે નહીં સાંભા?
દાણા ઉઠીને દસ વાગે એટલે દાણા ગોતી લેવાના.
દાણા ગોતી લેવાના. ભાઈ વાંધો નહીં, જઈએ છીએ બહાર, અમે કંઈ ખાતા વાતા આવીએ શાંતિથી, પછી ઘરે જઈશું. હવે જસ્ટ નીકળ્યા છીએ બાર, સાડા બાર સાડા બાર થઈ ગયા છે. Let's go, જઈએ છીએ, શું ખાઈએ છીએ જઈને. सो गाइस, खाना वाना खा लिया आपने और अभी जा रहे लिए घर पे. ગાડી કે ના બાજુ થોડી વાર
લાવ તો મને દઈ દે, હું લઈ લઉં.
ઓ બસ કરી જાને ભાઈ.
તો મને ફાવે, તને ખબર નહીં?
અને હું તને ગાડી આલું એવું તને એવો વેમ છે તને એવો ખોટો?
એ તો મારી લાવીશ ત્યારે હાકીશ, બીજું હું મારી લાવીશ ત્યારે
હે એ એ એ ગમે મને એ બાને તું લાવીશ તો ખરો, કહેવાનો મતલબ.
શોર્ટ ટાઈમમાં, શોર્ટ ટાઈમમાં ભગવાનની મરજી, શોર્ટ શોર્ટ ટાઈમમાં લાવી દે.
હા બરાબર છે ભાઈ, બરાબર. સામળાની કવાલી ચાલુ રહે ભાઈ. આ નવરું છે આપણે, તમે હું નવરા નહીં, ઘરે જઈએ હવે આપણે, કેમ કે આ રસ્તો જુઓ સુનસાન.
હા, કોણ કોણ નવરો હોય તો ખબર નહીં.
ये શહેર હૈ જો અમન કા. એટલે તારું કેવું એમ છે કે હું નવરો છું
મેં એમ કીધું
તો?
નવરું કોણ એ પબ્લિકને ખબર ના હોય ને, એ તો આમાં ફોનમાં જોવાની, વ્લોગમાં જોવાની, બરોબર?
હા
દિવસે કોણ જોવાનું આખો દિવસ આપણે શું કરીએ એમ તો કોઈને ખબર નહીં.
વાહ ભાઈ વાહ ભાઈ, કશો વાંધો નહીં ભાઈ. તમને કોણ લાગે કોણ નવરું હશે, હું કે સામણો વધારે?
કમેન્ટમાં જણાવી દેજો.
બરાબર, કમેન્ટમાં જણાવી દેજો. અગર જો સામણો ફિઝિકલી નવરો ના હોય તો હું મેન્ટલી નવરો નહીં હોય, બરાબર? નવરું કોઈ છે નહીં. So guys, bye bye, good night, do whatever you want to do man, but don't trouble your માતા પિતા and Bharat માતા કી જય, જય શ્રી રામ.